EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. 22 એપ્રિલના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં નિર્દોષ પ્રવાસીઓ ઉપર અંધાધૂંધ ગોળી બાર કરી 27 જેટલા પ્રવાસીઓને મોતને ઘાટ ઉતારી સમગ્ર દેશને હચમચાવી દીધા છે, જેના પડઘા અરવલ્લી જિલ્લામાં પણ પડ્યા છે અને જન આક્રોશ જોવા મળી રહ્યો છે. આતંકી હુમલાના પગલે સમગ્ર અરવલ્લી જિલ્લામાં વેપારીઓ, સર્વે સમાજના આગેવાનો, વિવિધ સંસ્થાઓ દ્વારા સ્વયંભૂ પોતાના ધંધા રોજગાર બંધ રાખી મૃતકોને શ્રદ્ધાંજલિ આપી વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારે જિલ્લાના મોડાસા તાલુકાના ટીટોઈ ગામના વેપારીઓ દ્વારા પોતાના ધંધા રોજગાર બંધ રાખી મૃતકોની આત્માને શાંતિ મળે તે માટે શ્રદ્ધાંજલિ અર્પી વિરોધ વ્યક્ત કર્યો છે. આતંકી હુમલાના વિરોધમાં મોડાસા, ટીટોઈ, ભિલોડા સહિતના જિલ્લાના બજારો સજ્જડ બંધ રહ્યા હતા. બજારમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ સ્ટેશન દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.
જય શ્રી રામ. હું ભારતસિંહ ભિલોડા, વિશ્વ હિન્દુ પરિષદ તાલુકા પ્રખંડની જવાબદારી છે મારી. અને 2 દિવસ પહેલાં જે કાશ્મીરની અંદર પહેલગામની અંદર જે આતંકવાદીઓ દ્વારા હિન્દુ ધર્મના વ્યક્તિઓ પર જે જાત ધર્મ પૂછી પૂછીને એમના પર આક્રમણ કર્યો અને એમના ઠાર મારી મારી નાખ્યા, એ બાબતની અંદર ભિલોડા તાલુકા, ભિલોડા ગામ આખો દરેક સમાજના વ્યક્તિ અને દરેક વ્યાપારી ભાઈઓએ એને બંધ રાખવાનું આહવાન કર્યો હતો અને એમાં બધા સમર્થન કર્યો છે. એ જે ઘટના થઈ છે કાશ્મીરની અંદર એ બહુ નિંદનીય અપરાધ છે અને હિન્દુ ધર્મ પ્રતિ, હિન્દુ ધર્મને જાણીને એ લોકોને હત્યા કરી છે એ બહુ ઘોર અપરાધ છે. એ લોકોને દોષીઓને સજા થવી જોઈએ એ દરેક હિન્દુ સમાજના લોકોની માંગ છે અને કદાચ એ નહીં થયો તો એનો બહુ વિરોધ થશે અને ધરણા પ્રદર્શન થશે. જય માતાજી, જય શ્રી રામ.